ઉત્તર ગુજરાતમાં એક શાળા આવેલી છે જ્યાં વિદ્યાર્થીઓ વર્ગખંડમાં બોર્ડની સામે નહીં, છતની સામે જોયા કરે છે અને હોસ્ટેલમાં રહેતા વિદ્યાર્થીઓ રૂમની બહાર રહેવાનું વધારે પસંદ કરે છે. આવું શા માટે? જુઓ આ અહેવાલ.
એક સ્કૂલ જે બાળકોના સપનાઓનું ઘર હોવું જોઈએ, અભ્યાસનો મુખ્ય દ્વાર હોવો જોઈએ, એ જ શાળા આજે ખંડેર સ્થિતિમાં છે. આ દ્રશ્યો છે ઉત્તર ગુજરાતના Patan જિલ્લાના ચાણસ્મા તાલુકાના લણવા ગામમાં આવેલી કેન્દ્રીય જવાહર નવોદય સ્કૂલના. ઓગણીસો પંચાણુંમાં ઊભી થયેલી આ સ્કૂલ આજે ત્રીસ વર્ષ બાદ જર્જરિત હાલતમાં આવી પહોંચી છે.
અને સ્કૂલની હાલત બહુ ગંભીર છે. હવે પાણી પડે છે અને તૂટેલ સિમેન્ટ ખરે છે, કપચી પડે છે. પહેલાં એક જણાને હાથમાં વાગેલું હતું, એ તો સારું માથું બચી ગયું એટલે વધારે ના વાગ્યું એને. અને એક અરજી આપી પણ હજુ કાંઈ થતું નહીં સ્કૂલમાં.
સાંભળ્યું ને વિદ્યાર્થીઓ શું કહી રહ્યા છે? વાલીઓનો પણ કંઈક આ જ મત તેમના સંતાનો માટે છે, કારણ કે વાલીઓને પણ દિવાલોમાં તિરાડો દેખાય છે. છતનો સ્લેબ ક્યારે પડી જાય તેની ચિંતા વાલીઓને સતાવી રહી છે. બાથરૂમમાંથી બહાર દેખાતા લોખંડના સળિયા વિદ્યાર્થીઓના માથે ક્યારે ઘાત બનીને પડે તે કહેવું ભારે છે.
હોસ્ટેલની અને સ્કૂલની એકદમ બિલ્ડિંગ જર્જરિત છે, એકદમ હાલ જીવનું જોખમ છે અહીંયા બાળકોને રહેવા માટે. એટલે મારી સરકારને અપીલ છે કે આમાં કોઈક સત્વરે પગલાં લેવામાં આવે.
જે જગ્યાએ બાળકોએ નિર્ભયતાથી સપના જોવાના હોય તે જ સ્થાન પર બાળકો ભયમાં છે. વિદ્યાર્થીઓને ડર સતાવે છે કે પોપડા પડશે કે પછી છત. આટ આટલી પરેશાની છે. શાળાનો પાયો ભલે કમજોર છે, જો કે વિદ્યાર્થીઓના ઈરાદા મક્કમ છે. શાળાની ખંડેર જેવી સ્થિતિમાં પણ શિક્ષણના પાયો મજબૂત કરવા તેઓ નિત્યક્રમે અભ્યાસ કરવા અહીં આવી પણ રહ્યા છે અને હોસ્ટેલમાં રહી અભ્યાસ પણ કરી રહ્યા છે.
Patan ના લણવા ખાતે આવેલી જવાહર નવોદય વિદ્યાલય પૂરી જર્જરિત થઈ છે. આજે Gujarat Firstની ટીમ પહોંચી છે લણવા ખાતે અને જે સ્કૂલ જે જર્જરિત થઈ છે ત્યાં આગળ જે ટીમ પહોંચી છે, તમે જોઈ શકો છો જે કે જે છત છે, જે છત ક્ષતિગ્રસ્ત થઈ ગઈ છે ને પૂરી જે કહી શકાય કે સિમેન્ટના પોપડા નીકળી ગયા છે. છતો હોય છે, છતોના અંદરના જે પોપડા છે તે પોપડાઓ જે છે તે નીકળી જતા હોય છે. નીકળવાના કારણે ક્યાંક કોઈ મોટી જાનહાનિ ના થાય તેના હાલ તો જે વિદ્યાર્થીઓના જે વાલીઓ છે તે ચિંતા કરી રહ્યા છે. પરંતુ કહી શકાય કે જે સરકાર દ્વારા જે આ સ્કૂલનું જે નવીનીકરણ કરવાનું છે તે ક્યારે થશે તે તે તો હવે જોવું રહ્યું. Akhtar Mansuri, Gujarat First, Patan.
શિક્ષણ એ ભવિષ્યનો પ્રકાશ છે, પણ જ્યારે એ જ પ્રકાશ અંધકાર તરફ ધકેલાય ત્યારે સો સવાલ એક સાથે થાય તે સ્વાભાવિક છે. જવાહર નવોદય શાળાની સ્થિતિ બાદ હોસ્ટેલની કેવી દશા છે તે પણ જુઓ આ અહેવાલમાં.
ભવિષ્યના સપના ખંડેરમાં કેદ.
પાઠશાળામાં પોપડા પડે, હોસ્ટેલમાં દેખાય સળિયા. આ દ્રશ્યો છે જવાહર નવોદય સ્કૂલના. શિક્ષાનું મંદિર અને વિદ્યાર્થીઓનું ઘર બંને આજે ખંડેર બની ચૂક્યા છે. દિવસે શાળામાં ભણવા જોખમ અને રાત્રે હોસ્ટેલમાં સુવા ભય. જ્યાં સુરક્ષિત ભવિષ્ય ઘડાવવું જોઈએ ત્યાં જીવ બચાવવાની ચિંતા વધારે છે.
હું જ્યારે એક દિવસ આવ્યો લંચ કરીને, ત્યારે હાથ પગ ધોવા ગયો ત્યારે મારા બેડ ઉપરથી સિમેન્ટનું મોટું પોપડું પડી ગયું અને હું બહુ નસીબ હતા મારા જે બચી ગયો. અને જ્યારે ક્લાસરૂમમાં ભણવા બેઠા હોઈએ ત્યારે ઉપર જોવું પડે છે વારે ઘડીએ.
વર્ષ ઓગણીસો પંચાણુંમાં આ શાળા બની હતી, જેનું સંચાલન કેન્દ્ર તેમજ ગાંધીનગર શિક્ષણ વિભાગ દ્વારા કરવામાં આવી રહ્યું છે. તેમ છતાં શાળાની આ સ્થિતિને જોતા વાલીમાં પણ ચિંતાની લાગણી જોવા મળી રહી છે.
તિરાડો પડી છે, પછી પોપડા પડે છે વરસાદની સિઝનમાં, પછી બધું ચૂનો ને બૂનો બધું ઉખડી ગયું છે, પછી તિરાડો પડી છે. તો બાળકને તકલીફ એ છે કે કદાચ ભવિષ્યમાં વાવાઝોડું આવે કે ભૂકંપ આવે તો બિલ્ડિંગ પડવાની શક્યતા છે.
Patan જિલ્લાના ચાણસ્માના જે લણવા ખાતે આવેલી જવાહર નવોદય વિદ્યાલયના આપણે દ્રશ્યો દેખાયા છે. તે હવે તમને દેખાડીશ કે જે વિદ્યાર્થીઓ જે હોસ્ટેલમાં રહેતા હોય છે તેના દ્રશ્ય દેખાડવાની કોશિશ કરીશ કે જે તમે વિદ્યાર્થીઓ જ્યાં સૂતા હોય છે, જે આરામ કરતા હોય છે, તેના ઉપરની બિલકુલ છત છે ક્ષતિગ્રસ્ત થઈ ગઈ છે, જે પોપડા છે તે પણ પડી ગયા છે અને ખીલાસરી રીતસરની બહાર દેખાઈ રહી છે. કહી શકાય કે જે વિદ્યાર્થીઓ છે ભણવામાં તો ચિંતા વ્યક્ત કરતા જ હોય છે કે ત્યાં સ્કૂલના અંદરના પોપડા પડીને ક્યાંક નુકસાન ના થાય, પરંતુ જ્યાં આરામ કરવા માટે થઈને જે હોસ્ટેલ અંદર આવતા હોય છે તે હોસ્ટેલના અંદર પણ જે પોપડાઓ નીકળી ગયા છે, નીકળવાના કારણે જે આરામ કરતા હોય છે તેમને આરામ કરતા કરતા પણ તેમને એક ચિંતા સતાવતી હોય છે કે ક્યાંક તે પોપડું પડીને કોઈના માથામાં ઈજા ના થાય. તો જે વિદ્યાર્થીઓ દ્વારા જે આ દિન સુધી જે રજૂઆત કરવામાં આવી છે, વાલીઓ દ્વારા પણ કલેક્ટરને રજૂઆત કરવામાં આવી છે, સ્કૂલના જે પ્રશાસન છે તેમને પણ રજૂઆત કરવામાં આવી છે, પરંતુ આ જે દિન સુધી જે નવીનીકરણ ના કરવાના કારણે વિદ્યાઓને, વિદ્યાર્થીઓને અને વાલીઓને એક ડર સતાવી રહ્યો છે.
જવાહર નવોદય સ્કૂલને ત્રીસ વર્ષ પૂર્ણ થયા છે. બે હજાર ત્રેવીસમાં બાંધકામ અંગે ઓડિટ થતા આ શાળાને જર્જરિત જાહેર કરવામાં આવી હતી. શાળાના આચાર્યનું કહેવું છે કે સરકાર તરફથી રૂપિયા અડતાલીસ કરોડની ગ્રાન્ટ મળી છે. ટેન્ડરિંગ પ્રક્રિયા પણ ચાલી રહી છે.
આઈ I T Kurukshetra ने इसकी ऑडिट की तो इसमें इस बिल्डिंग को जर्जरित घोषित करके रिकंस्ट्रक्शन का कि उन्होंने।